હાંસોટ પંડવાઈ સુગરમાં શેરડીનો ભાવ ટન દીઠ સો થી એકસો એકતાલીસ રૂપિયાનો ભાવ વધારો આપતા ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ છે. પંડવાઈ સુગર ઓક્ટોબરથી જાન્યુઆરી ત્રણ હજાર એકસો એક રૂપિયા, ફેબ્રુઆરી ત્રણ હજાર એકસો એકવીસ, માર્ચ ત્રણ હજાર એકસો એકતાલીસ સાથે વીસ રૂપિયા બચત પાંચ મળી પચીસ રૂપિયા કપાત જાહેર કરી છે. ધારીખેડા સુગર દ્વારા ઓક્ટોબરથી ફેબ્રુઆરી ત્રણ હજાર ચારસો તેમજ માર્ચમાં ત્રણ હજાર ચારસો પચીસ રૂપિયાના ભાવ સાથે ચાલીસ રૂપિયાએ કપાત જાહેર કરી છે. ગત વર્ષ કરતાં એકસો નેવુંથી બસો પંદર રૂપિયાનો વધારો આપતા ખેડૂત વર્ગમાં ખુશી ફેલાઈ છે. ભરૂચ નર્મદા શેરડીના ભાવ આજરોજ જાહેર કરતા પંડવાઈ સુગર એ ટન દીઠ સોથી એકસો એકતાલીસ જેટલો ભાવ તેમજ ધારીખેડા સુગર એકસો નેવુંથી બસો પંદર રૂપિયા ગત વર્ષ કરતાં વધારે આપતા પુનઃ એકવાર ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ જવા પામી હતી. ગુજરાત રાજ્ય ખાંડ ઉદ્યોગ સંઘ ગાંધીનગર દ્વારા માર્ચ મહિનો પૂરો થયા બાદ સુગર ફેક્ટરી દ્વારા શેરડીનો ભાવ આજે નક્કી કરવાની જાહેરાત કરવામાં આવી હતી. વટારિયા સુગર ખાતે હાલ કસ્ટોડિયન કમિટી દ્વારા બે હજાર પાંચસો એકાવન રૂપિયા પિલાણ સિઝનનો ભાવ પડ્યો છે, જે ગત સિઝન કરતાં પચાસ રૂપિયા ઓછો આપ્યો છે. ધારીખેડા સુગર અને પંડવાઈ સુગરના ભાવ વધારા પાછળ ઇથેનોલ પ્લાન્ટને કારણે ક્રૂડ ઓઇલમાં ઇથેનોલનું પ્રમાણ વધારે અને ઓઇલ કંપનીથી સારો ભાવ મળતો હોવાથી તેનો ફાયદો શેરડી ઉત્પાદકોને થયો છે. આ ઉપરાંત ભાવ વધારા પાછળ બગાસ અને મોલાસીસનો ભાવ વધારે મળતા ચાલુ વર્ષે ઊંચા ભાવ આપ્યા હોવાનું બંને સુગરના વ્યવસ્થાપક કમિટી અને પ્રમુખે જણાવ્યું હતું. ખેડૂતોને પોષણક્ષમ્ય ભાવ વધારો અપાઈ શકાય, જેમાં કેન્દ્ર સરકાર એમએસપી પ્રાઇસ, ખાંડનું સ્ટોક વેલ્યુ, મિથેનોલ વપરાશ, પેટ્રોલમાં મિશ્રણ વધારો કરવાની નીતિ ઉપરાંત બગાસ સહિત મોલાસીસના ભાવ સારા મળતા ખેડૂતોને સૌથી સારા ભાવ આપી શક્યા છે. આમ જણાવ્યું પંડવાઈ સુગર ફેક્ટરીના ચેરમેન ઈશ્વરસિંહ પટેલે.